કે મારો વીર નાનો ને નીંદરાડો, કે જાજી જોખમ વાળો માણારા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ ગુજરાતી ઇન્ટરવ્યુ યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, તમે જાણતા હશો આપણા ગુજરાતના લોકગાયક કલાકાર સુપરસ્ટાર ગીતાબેન રબારીને. તો ગીતાબેન રબારી ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. વાત એવી છે કે મિત્રો, ગીતાબેન રબારીના લાડકવાયા ભાઈ મહેશભાઈ રબારીનું દુઃખદ અવસાન થયું છે. તો સૌથી પહેલા તો તમે કમેન્ટમાં ઓમ શાંતિ લખી લેજો, જેથી કરીને આપણા મહેશભાઈ રબારીની આત્માને ભગવાન શાંતિ આપે અને ગીતાબેનના પરિવારને ભગવાન હિંમત આપે. અને મિત્રો, ગીતાબેન રબારીએ એમના ઇન્સ્ટાગ્રામ આઈડીમાં મહેશભાઈ રબારીના બેસણાની સ્ટોરી પણ લગાવી છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, ગુજરાતના ઘણા મોટા મોટા કલાકારો એટલે કે રાજભા ગઢવી, જિગ્નેશ કવિરાજ, કાજલ મહેરિયા અને બીજા ઘણા મોટા મોટા કલાકારોએ મહેશભાઈ રબારીની સ્ટોરી લગાવી હતી. અને મિત્રો, ગીતાબેન રબારી અને એમના ભાઈનો છેલ્લો વિડીયો હું તમને બતાવું છું, પરંતુ વિડીયો બતાવવું એ પહેલાં આપણી આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી નાખો, તેથી કરીને આવી ગુજરાતની માહિતી તમને સૌથી પહેલાં જોવા મળે. તો તમે આ જોઈ લો આ વિડીયો એમનો છેલ્લો.
કે મારો વીર નાનો ને નીંદરાડો, કે જાજી જોખમ વાળો માણારા. કે વીરની જાન ચાલી રે બાજારી, કિયો વે વાયરો કે માણારા. કે વીરની જાન ચાલી રે બાજારી, કે કિયો વે વાયરો કે માણારા. કે મારો વીર નાનો ને નાખરાડો, ઈ જાજી જોખમ વાળો માણારા.